વાહન ચાલકોને મુશ્કેલી થતા દેવગઢ બારિયા આમ આદમી પાર્ટી દ્વારા સ્ટેશન શેરી વિસ્તારમાં રોડ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા માટે રજૂઆત કરવામાં આવી. આ તારીખ 19/6/2025 ગુરુવારના રોજ સાંજે 6 કલાકે દેવગઢ બારિયા આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા જે સ્ટેશન શેરી વિસ્તારમાં હાલ નવા રોડની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે સ્ટેશન શેરી વિસ્તારમાં અનેક દવાખાનાઓ આવેલા હોય છે અને દવાખાના તેમજ અન્ય કામ, વેપાર વાણિજ્યની દુકાનો પણ આવેલી છે. તેના કારણે કામગીરી ઝડપી પૂર્ણ કરવા માટે માંગ કરવામાં આવી છે. હાલ ચોમાસાના કારણે જે વાહન ચાલકોને, રાહદારીઓને રસ્તા પરથી પસાર થવામાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે, ત્યારે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ સાથે દેવગઢ બારિયા નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. જો કે કહી શકાય કે છેલ્લા 2 મહિના ઉપરથી જે આ કામગીરી ચાલી રહી છે અને કોઈપણ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે દેવગઢ બારિયા આમ આદમી પાર્ટીના શહેરના કાર્યકરો દ્વારા દેવગઢ બારિયા નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે.
આપ જોઈ રહ્યા છો દેવગઢ બારિયાની શું પરિસ્થિતિ છે કે લોકોને આવવા જવામાં તકલીફ પડે છે.
ગ્રામ્યના લોકો
તમારી સામે જ તમે જોઈ રહ્યા છો કે લોકો ચાલુ ગાડીએ પડે છે. આ પરિસ્થિતિ દેવગઢ બારિયાની છે. ચોમાસાની અંદર આ કામગીરી કરવાનો કોઈ એ જ નથી. પહેલાં તો તમને ચોમાસું પહેલાં તમે કામગીરી કરી શકતા હતા. લોકો અત્યારે ગાડીઓ લઈને પડે છે અને મેન દેવગઢ બારિયાનો ધાનપુરથી ધાનપુરવાળો મેન રસ્તો છે આ. લોકોને કેવી તકલીફો પડે છે, તો અત્યારે વહેલાથી વહેલા તંત્રને અમે કહીએ છીએ કે વહેલાથી વહેલા કામગીરી પૂર્ણ કરવામાં આવે અહીંયા આગળ, જેથી કરી લોકોને જે સમસ્યા છે એ સમસ્યાનું નિરાકરણ થાય. અહીંયા આગળ કેટલીય હોસ્પિટલો છે, લોકોને તાત્કાલિક સારવાર મળે એવી વ્યવસ્થા જોઈએ. અહીંયા આગળ લોકો બિચારા દવાખાનામાં જ અથવા અટવાય છે. તો આ બધું જલ્દીથી જલ્દી થાય એના માટે અમે માંગ કરીએ છીએ. જો આ માંગ અમારી પૂર્ણ નહીં થાય તો અમે આગળ વધીશું, આગળ અમે પગલાં લઈશું, આની પાછળ ધરણા પર બેસશું, એ નિશ્ચિત છે. બસ આટલું જ કહું છું આજે. અને સાથે સાથે જે વિક્ટોરિયા સર્કલ જે છે, વિક્ટોરિયા સર્કલની અંદર પણ લેવલિંગ નથી, હજી પણ લેવલિંગ નથી. જે તમે રસ્તો પાછો ખોદીને બેઠા છો તો આખો નવેસરથી રસ્તો બનાવો, એ સંપૂર્ણ જવાબદારી તમારી જ છે, જેથી કરીએ દરેક કામ જલ્દીથી જલ્દી કરવામાં આવે.